નમસ્કાર, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. જન આક્રોશ રેલી જાસકાથી સુંઢિયા ગામે આવી હતી. સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં ઉપસ્થિત અમિતસિંહ ચાવડા, તુષારભાઈ ચૌધરી, જિગ્નેશભાઈ મેવાણી અને કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા અને તાલુકા કોંગ્રેસ પાર્ટીના અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા. દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા વ્યસનોથી મુક્તિ થવા માટે સભામાં પ્રજાજનોના આવા વ્યસનને નાબૂદ થવા માટે પ્રશંસા કરી હતી. આવનારી પેઢી વ્યસનના લતે ના ચડે એવા પ્રવચન આપવામાં આવ્યા હતા. આપણા ગામ, શહેર અને ગુજરાતમાં દારૂબંધી થાય અને ગોધીજીના ગુજરાતમાં દારૂ મળે છે પણ પાણી મળતું નથી એવી વ્યાખ્યાઓ આપવામાં આવી હતી. કોંગ્રેસ પાર્ટી અને વડનગર તાલુકા વિસ્તારના વાસીઓને ભ્રષ્ટાચાર થયો છે એવા નાગરિકો પાસેથી મુદ્દાઓ લીધા હતા કે નિયમિત ખાતર મળતું નથી, લાઇટ બિલનો વધારો આવી રહ્યો છે અને સત્તાના અધિકારીઓ મનમાની કરી રહ્યા છે અને સત્તાની સરકાર વચન આપેલા પૂરા કરી શકતી નથી, રોજગાર માટે કોઈ ઔદ્યોગિક સહાય મળવાપાત્ર નથી, તો ગરીબ ખેડૂત ગરીબ થતો જાય છે. આવા મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતો અને નાગરિકોને જાગૃત થાવ એવા પ્રવચનો આપ્યા હતા અને ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને જનતાને જાગૃત કરવામાં આવી હતી. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
છો અને ગુજરાતમાં તમને ભારે સમર્થન મળી રહ્યું છે, શું કોંગ્રેસ આ મુદ્દાને પકડી રાખશે ખરો?
ફક્ત દારૂ, જુગાર અને ડ્રગ્સની વાત નથી. સમગ્ર ગુજરાતની જનતાના જેટલા પણ પાયાના સવાલો છે, જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે, એ ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન હોય, ખોટી માપણીનો પ્રશ્ન હોય, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીનો પ્રશ્ન હોય, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં શોષણનો શિકાર બનેલા યુવાનોનો પ્રશ્ન હોય, બહેનોનો પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી આવા વંચિતોનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોના વાચા આપવા માટે જન આક્રોશ રેલી અમારી નીકળી અને આજે વડનગરમાં પહોંચી. આજે વડનગરની જનતાનું એક સુરે કહેવું છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તો બનાવ્યા, પણ હવે ક્યાંક જઈને ગામમાં કહીએ કે નરેન્દ્રભાઈ વડનગરના છે ને અમે વડનગરના છીએ, તો અમને લાગે છે કે અમારી આબરૂ કઢાઈ છે આ માણસે. એટલું જુઠ્ઠું છડે ચોક દેશ અને દુનિયાની સામે આ માણસ બોલ્યો છે. મેં અહીંના લોકોને પૂછ્યું કે આખો દેશ તો રવા દો, તમારા વડનગરના ખેડૂતોના આવકમાં ડબલ વધારો થયો? મને એક ખેડૂત વડનગરમાં એવો મળ્યો નથી. વડનગરમાં કોઈ ઉદ્યોગો સ્થપાયા અને પ્રચંડ માત્રામાં લોકોને રોજગારી મળી તો ના. વડનગર તાલુકામાં અસ્પૃશ્યતાની નાબૂદી થઈ તો ના. વડનગર તાલુકો વ્યસન મુક્ત બન્યો? ના. વડગમના વડનગરના એકે નાગરિકના ગજવામાં પેલા વિદેશી બેંકમાં પડેલા પંદર લાખ આયા? ના. મતલબ કે વડનગરની જનતા સાથે નરેન્દ્ર મોદીએ, આ દેશના પ્રધાનમંત્રીએ ચારસો વીસી અને ધોકાધડી કરી છે. આવા ચારસો વીસ લોકોને વડનગર, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. ધન્યવાદ.
એ વખતે રાહત કામોમાં લોકો જતા તો પચાસ ટકા અનાજ ને પચાસ ટકા પગાર મળતો. એટલું અનાજ ઘરે ભેગું થતું હતું કે દુકાળ જતો રહ્યો તોય પાંચ વર્ષ સુધી અનાજ ખરીદવાની બી કોઈને જરૂર ના પડે. આવી બહેનો આવા નાના છોરાને લઈને જાય ને તો એના માટે છાંયડાની વ્યવસ્થા, એને ખાવા માટે સુખડીની વ્યવસ્થા, ગોળ ચણાની વ્યવસ્થા આવા દુકાળમાં પણ કોંગ્રેસની સરકાર કરતી હતી, પણ કોઈ તકલીફ તમને આવવા દીધી નથી. તો એવી સરકાર સોના જેવી પાછી લાવી છે કે નથી? એવી સરકાર લાવી હોય તો તમારે બધાએ કોંગ્રેસને સાથને સહકાર આપવો પડશે. અને જો કોંગ્રેસને સાથ સહકાર આપીશું તો જ ખેડૂતોનું ભલું થશે, તો જ શિક્ષિત બેરોજગારોનું ભલું થશે, તો જ નાના મોટા વેપારીઓનું પણ ભલું થશે. કારણ કે આજની જમાનો બદલાઈ ગયો છે. હું
છોકરા માટે જે ફ્રીશીપ કાર્ડ સરકારે, આપણા બાબા સાહેબે જે અમલ કરેલું હોય, એ ફ્રીશીપ કાર્ડ હોવા છતાં પહેલાં એ લોકો ફીઓ પહેલાં જ માગે છે. ફ્રીશીપ કાર્ડ ચલાવતા નહીં કે તો આવે ને એટલે ફી તમે રાખજો, પણ અત્યારે ફી પહેલાં અમને હાજર કરો. તો આપણી પરિસ્થિતિ હોય નહીં તો પછી ફી કેવી રીતે ભરીએ પહેલાં? એ મોટો પ્રોબ્લેમ છે. એટલે છોકરા પછી અમારે મારે બેબી જતી બીએડમાં, એનું ફ્રીશીપ કાર્ડ હોવા છતાં પહેલાં ફી અમારે જોડે મુકાઈ એ લોકોએ.
બધા પ્રશ્નો આપણે દલિતોને પહેલી ફી ભરાવો.
અને કે.
હોય તો એ તમે કાગળ પહોંચાડી અને તમારો મત સીનવવાનો જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે, હું આપને વિનંતી કરવા માટે આવ્યો છું કે જે અધિકાર તમને મળ્યો છે, જે મત
જય ભીમ, જય ભીમ. હવે પાછા જતા નહીં. પાકું? હા, તમે લાડુ લેવાનો કઈ જાવ, આગળ ખુરશી આપો.
રજૂઆત કરી હતી કે અમારા હરિજનોને છેલ્લા ત્રીસ વર્ષથી મફત ગાળાના પ્લોટ મળતા નથી, કે આ પણ આ જે પંચાયત જૂથ આવે એ અમારા હરિજનોના છેલ્લા ત્રીસ વર્ષથી ગાળા નહીં મળતા, એ પ્રશ્ન ધ્યાનમાં રાખી અને અમને ગાળા ફાળવણી થાય એવી રજૂઆત મેં કરી હતી, પણ હજુ સુધી એનો કોઈ જવાબ મળતો નથી.